ચા પીધો અને રોટલો મેલે તો ખાધો કે નહીં?
ઓવા. ખાધો.
હા, ખાવાનું ગમે તે થઈ જાય, હાતાર પાતાર એક થઈ જાય, પણ ખાવાનું પેલા. અને દૂધ મેલી તું પીધું? હા તો બરોબર. છોકરું ડાયું છે એમ તો. અને હોભર, આ લોકો વાદે રખાડવા નહીં. શું કીધું? ભણવાનું. આપણે બની ગની અને મોટા ડોક્ટર બનવાનું છે. શું કીધું?
હારું.
હા મનુજી,
આયો.
શું કરો છો?
ઘરમાં તો નાસ્તો કરતો હતો.
સારું, અમે શાળાઓ ખુલી છે ખબર છે?
હોવા.
ના હોય તો બાર મંદિરમાં મેં લેવો.
મેં લેવ હેડો.
ઓવા જોરો અને વરજો પાછા ગામમાં બેહી ના રહો.
મેકીને આવું પાછો.
સારું ભણશે હો. અમુક કોઈ વાંધો નહીં, પણ હવારોના તખોજી દેખવાના નહીં. ના હોય તો તખાજીને ફોન કરવા દે, આવે ને તો ઘણી વાર બેહીએ અને વાતો કરીએ. હેલો,
બોલો.
હું યાર મજાક કરે છે, હોય આવવાનું હોય ફોન ઉપાડે છે.
અરે ઉપાડો તો પડે કા નહીં, કીધું કનો ફોન આવ્યો.
એ બરોબર.
આજે જોતો દૂધ ભરાવા તે બેહરો બેહરો વાતો કરી કરી તો ટાઈમ દહ વાગી જા બોલ.
ઓહો, નર્વસ છે કે હાલ તો?
તાણ અરે નર્વસ છું અને પાછો વિચાર કર્યો, કીધું માર ભાઈ ગફુરના એકન જાઉં, બે ચાર ગપ્પો મારું અને પછી ઘેર જાઉં, એટલે શાંતિથી ખાવાનો ટાઈમ થઈ જાય કે.
આપણો ધંધો હું ઉઠે એવા લોકોની વાતો કરવાની, ગપ્પો મારવાનો, ઓટલા તોડવાના,
હું કહું છું ગફુર, કપાસ ચોપીએ
ચોપી નાખ્યા નેદવા છે અમુક.
નેદવાના ના હોય, રોપ દઈ કાઢવાનું.
તાન ના તખા પેલા પેલા નહીં જવો હાલ.
અરે બધાથી રોપ દેવડાવું તો ટણા ટણ કપા થઈ જાવ.
ના ના,
અને પાછા તમે તો એક ઓળા ચોપ્યા છે, આ તખાજીને તો ચોકડીમાં સોંપ્યા છે ને તે ગમે એમ ડબલ રોપ દી આડો જ ના રહ.
હમ તખાજી, તમારી મજૂરી અને ગફુરની મજૂરી હરખી ગણી?
શમ
તાને આ ગફુર તો આખો દાડો એ તમે મજૂરી કરે છે, કોઈ તમારે ગોળી નહીં ગપ્પો મારવાનો.
ગફુર, હું શું કહું છું ગફુર, વધારાની મજૂરી ના કરવાની હોય, ટાઈમ પૂરતી મજૂરી કરવાની હોય. નહીં મોદા પડે તો લાકડો ભેગા થઈ જાય, એટલે વધારે મજૂરી નહીં કરવાની, માપની જ કરવાની.
હા, એ સાચી વાત કરી.
તાણ આ કેરો જતી રહ્યું અને આ પગના ઢેસણા જતા રહ્યું, એટલે કોમ હે ને વ્યવસ્થિત કરવાનું, શાંતિ શાંતિ.
અને ખબર છે આપણા ગામના પેલા બાલજી રહ્યા ને, એવાના બધા પાછળના મકોડા જતા રહ્યા છે.
એ રીતો વાત થાય એવી જ નહીં.
તાન એટલે
એ જો એક નંબરનો રહ્યો ને એ લાલચુ છે, પૈસો વાલે તો ગમે તેનું ટ્રેક્ટર ફેરવી નાખે એવો છો.
અરે એને
અરે તમે જોવો ને, તું જોવો ને તો પેલા આપણા નહીં જંત્રાના બાજુના ગામના રમણભા ઈવન બે ટ્રેક્ટર લવરાયો અને પાછું બદલી નાખ્યું.
ઓહો ઓ ઓહો, ઈ આ તો ગોલો છે ગોલો, કેટલોય ટ્રેક્ટર ફેરવી નાખ્યો.
અરે એ ફેરવીને તો પાછો આપણા ભયોજી નહીં વેચાતબાના ઈવન ટ્રેક્ટર લવરાયું.
ઓહો ઓહો, એ સાચી વાત છે.
એ પાછું બે ત્રણ વાર ચલાવીને પાછો જોઈને ભાઈના એકણ ઈન ભાઈની એક ટ્રેક્ટર લવરાયું.
હા જોજે,
આ તો ઓછો નહીં. અને વામુ આ ઘેર ઊંઘી રહ્યો છે,
કશું નહીં. અરે દાદર મારી એવા તખાજી સેપ થઈ ગયા.
મણખા જતા રહ્યા.
અરે લોકોના એ હારાપણા થયા અને યુવાની અરે રહ્યું સાપડું એમાંથી ઊંચા જ નહીં અને પાછળનો કરોય તૂટી ગયો છે. સાનનું લીધું છે કોમ, હજુ કોઈ મજરા આવ્યું નહીં. આજનું કાલ આજનું કાલ કરે છે.
ગફુર એ કરો તો પછી કરશે, પણ પેલું પોણિયારું બનાવે છે ને તે હજી પ્લાસ્ટર નહીં કર્યું, ઈટ નહીં ચોટાડી.
અને સાચી વાત છે, એ તો લેતા હતા પેલું પાછળનું કરાનું કોમ, અને પાછો કાલ ફોન આવ્યો કે હા હું દવા કોણ લાયા છે, પાછા દવા કોણ લાવી ગયા, શું કરવાનું?
હા, મને મન ભેગા થયા હતા કે શિરોન મગ લઈને જવું છે એમ કહેતા હતા.
ઓહો, પાછા અત્યારે કહેતા હતા, મને ફોન આવ્યો તો કે મારા જવાનું છે મગ લઈને.
હા હા
અલ્યા હું કહું કા મળી જોઈ છે. અર્યા
ગફુર, આ વાતોમાં ને વાતોમાં તું જોઉં તો બાર વાગી ગયા.
ખાવાનો ટેમ થઈ ગયો, ના તો બે હું ખાવાનું બનાવી દઉં.
ઓહો, ના ના ના, તું બે શાંતિથી, મારા ઘેર ખાવાનું બની ગયું. આમ હોય ખાવાનું તો ઘેર પડી રહી યાર.
અમારે પેલા મનોજીને મોકલ્યા છે પેલા છોકરાને મેળવા બાર મંદિર, હજુ આયા નહીં.
અમે એ ગપ્પોરી છે, ગમો છો ગપ્પો મારતો હશે. સારું ના હોય તો હું જાઉં અમે ઘેર ઘેર.
ના ના તકા, માર વાત ખબર, હું રસ લાવું છું, ના હોય તો ખાઈને જ જા.
અમે મારે શ્રીખંડ લાવેલું પડી રહે પછી રસ ખાવાનું તો.
એવું છે?
ઓહો, અમે જવાનું તો ઘેર મન નહીં થતું, પણ શું કરે, જવું પડશે.
સારું તાન હેર, હું આવું છું.
મેં કીધું આ ગફુર પાન બેવું વાતો કરીએ ને તો આખો દાડો જતો રહે.
તે બેક
ના ના, અમે ઘેર જઈ આવું પછી આવું પાછો.
હા યાર, કશો વાંધો નહીં હો.
હો, હા, થોડી વાર છેટા પડીએ એટલે આમ એવું યાદ આવે છે ને બધી વાતો કરતા હોય.
હા સાચી વાત હતા કહે તાન હું એ સારબાર નાખીને પછી બેહીએ.
એ હારું, અને મારે થોડું મોડું થાય તો ફોન બોન કરતો રહેજે પાછો.
હા હેર તાન, હા
હું કીધું ઓહો, બેલેન્સ.
અરે વાંધો નહીં લેર, ત્યાં સુધી આવું અંગાર.
હા, ઓ બરોબર.
ઓહો બધું છે. હાય વેલા વેલા સોન ભરીને ના હોય તો પછી ગોમના ચોરા જઈને બેહું, પણ એકલો જઈને બેહું ને તો મજા નહીં આવે. મારા ભાઈબંધ ખરા ને, મારા ભાઈ જેવા, ના હોય તો તખાજીને ફોન કરવા દે. ઈવાના વગર હરખું ખરા ને ખાવાનું એ ભાવતું નહીં. હેલો,
બોલો,
અરે તખાજી એવું કરો છો?
કોને ગફુર ઘેર બેહ્યો છું.
લ્યો તખાજી, આવા ટેમ થોડું બેહરાવાતું હશે.
અમે હું કરે ગફુર કે કંટાળો તો બેઠો છું.
ના હોય તો આવો આપણા ઘેર ગમો જઈએ.
હા હારું હેડ આવું.
ઓવે હાલ આવજો, હા વાર ના કરો.
ના વાત થાય આયો.
એ હારું હારું. એક સેકન્ડ નહીં ચાલતું આના વગર. અરે આવે ને તાના કો દારો આખો મૂડ બહુ ફ્રેશ થઈ જાય છે. ના હોય તો ફટાફટ ફોન પાછું કરીને અને ના હોય તો બે જણા જઈએ ગમો તે ગપ્પો મારશું ખાવાનું ત્યાં હું મનુજી રોશે ને એટલે ઘર આવી જઈશું. ના હોય તો ઘેર બેહવા દે. અરે આવે ને એટલે ઘર આ ઉઘરાણિયા લોપી જોઈશ. આજનું કાલ આજનું કાલ હું એ કરું છું. ના હોય ને તો મારે તખાજી પહાંતી દસ હજાર જેવા લાવવા પડશે, નકર હું કરું? મારા દવા પીવાનો વારો આવી ગયો છે. આ લોપી જોઈ છે, હરખો ચાય પીવા નહીં દેતા મારા પૈસા હમણાંથી. હવે તો તખોજી મને પૈસા આપશે. તખાજી પહાન જવા દે. તખોજી ઘેર નહીં, વહેલા વહેલા છો ને ઘેર કોઈ ખબર નહીં પડતી. ઘેરે જઈ અને અડધો કલાક તો ચકન જઈને બેહ્યો કે હાલ આવશે હાલ આવશે, અને ફોન કરે તે ફોન એ બનાવે છે. અરે જ્યાં હોય તો જ્યાં છો, મને પૂછ તો ડેરી આવે છે.
ગફુર, હા, શોકન જઈને આવ્યો?
હું તખાજી યાર તારા ઘેર તને.
હા, અરે મારા ઘેર હું કાં જવું પડે? હું તો ગોમો હતો. ગોમો એ કીધું અમે નીકળ્યો ના તો કીધું ગફુરના ઘેર થઈને પછી ઘેર જાઉં.
હા તખા એ સાચી વાત કરી, પણ મોડું ચમ કર્યું?
તાર ઘેર જવાનો હતો. અરે ગફુર શું કરે, આજે મોડું થઈ ગયું.
શમ
આજે હું સર ડેરીનો પગાર થવાનો હતો કા એટલે મોડું થયું.
પગાર થયો તખા?
ઓહો, અને લાઈન લોબી હતી કા તે નંબર આવે તાણે અલગ પૈસા
તખા કેટલો આવ્યો?
પંદર હજાર રૂપિયા આવ્યો છે.
ઘણો થઈ ગયો તખા.
તાણ હા, શું જરૂર હતી કે
તખા મારા તારી જરૂર હતી યાર. અમે તખા કરણ મારે દવા પીવાનો વારો આવ્યો છે તખા, અમે હું નહીં જીવી શકું તખા.
એ આવું બોલો તને શરમ આપી જો.
અરે
મેલો બે લાફા તો ભૂલ પડે હમણાં.
અરે તખા જે છે એ કહું છું તને.
આ તારો ભાઈબંધ નહીં બેઠો, આ તારો ભાઈ નહીં બેઠો.
તખા ઉઘરાણી આ લોપી ગયા છે તાને
હા, અમુ ઉઘરાણીયા લોહી પી ગયા હોય તો આ તાર ભાઈ નહીં બેઠો, આ તારો ભાઈ નહીં ઘેર આવવાનું. શું હતો છે?
તું મદદ કરે મારી.
અરે મદદ કરવા તો બેઠો છું, તને કશી ખબર નહીં. મને એક લગી રે તારા વગર ચાલતું નહીં, અને હું તારી મદદ ના કરતો પાછું તું મારે ઘેર ના આવે એટલે તને ખબર છે ને.
હા તખા એમ તો તું તખા મને ભગવાન ઉપર વિશ્વાસ નહીં ને એટલો તારા ઉપર વિશ્વાસ છે
આ ભાઈ ઉપર વિશ્વાસ રાખવાનો કેટલા જરૂર હતી કે?
તખા. વધારની નહીં જરૂર, દસ હજારની જ જરૂર છે.
ઓહો હો હો, એમાં એવું થઈ ગયું. મારા પંદર હજાર પગાર આવ્યો છે ને તે પાંચ હજાર હું રાખું અને દસ હજાર તને આપ. આ તને શી ખબર નહીં, આ તારો ભાઈબંધ હાજર જ હોય. દસ હજાર ને
ઓવે તખા,
લે,
તખા ભગવાન તારું ભલું કરશે હો યાર, તને બહુ અમીર બનાવશે તખા.
તું તાર ચિંતા કર્યા વગર લઈ જા અને આલી દે જે માગતું હોય એના પાહણ.
સારું તખા, ના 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 દસ હજારની જ જરૂર હતી તખા.
વધારે જોવું તો વધારે આલો. ઓ પાછો તારો ભાઈબંધ બેઠો છે, જરૂર પડે એટલે આવી જવાનું.
હારું હું હાલીને હાલીને આવું હો, હાલ આવું છું.
લે તન સારું, તું હાલતા જાણ, હું ઘેર જાઉં. હા હા હા, તો પૈસા લઈ પેલા આલી દેવા છે, વધારે વાત નહીં જોર. હો ગફુર
હા ભાઈ આય
આયો ને, મેં કીધું મારા ભાઈબંધના ઘેર જવા દે, આજે મેર પડી જ જા.
બે
દાંતણ કર્યું ને ચા ઉકરા છે, પણ હું એકણ આવ્યો.
શાંતિથી ચા પીને ના આવે
ના ના, ચા પીવા રહું તો પેલા લોહી પીવું છે યાર.
ચિયા
આપડો પૈસા લઈ ગયા ને દસ હજાર એરે એરે લેવા આવ્યો તો.
લેવા આવ્યો તો પણ ભાઈ યાર આમ તને શી ખબર નહીં.
ઓવા
હાલ તો ઘરમાં અટાયનું લાબાય પૈસા નહીં, નેટ નેટ કરી અને ઘરનું પૂરું કરું છું. સ્વતી લાવું હાલ થોડા દાડા હા ખાઈ જાય તો સારું છે.
અરે ભાઈબંધ, મેં પેલાને વાયદો કરેલો છે યાર.
ચેટલા દાડાનો કર્યો?
અમે આજનું કીધેલું છે.
હા, ના હોય તો ઘેર હસી તારે હાલી દે કે યાર, પછી હું હાલી દ્યો હોય.
અમે મારા પહાણ શું નહીં ના કઈ ને આલી દઉં, પણ મેં કીધું આલેલા છે કા ગફુર, તે કીધું લઈ આવું.
એ મારો ભાઈબંધ ખરો ને ભાઈ જેવો જ છે, વિશ્વાસ નહીં લગી રે.
ના ના વિશ્વાસ છે. સારું હેડ, કેટલા દારે આલે કે?
અઠવાડિયું પાકું.
અઠવાડિયું?
હા, અઠવાડિયે હાલી દ્યો હોય ફાઇનલ.
સારું હેડ, તાર હું એને અઠવાડિયાનો વાયદો કરી દઉં, બરોબર?
હો હા હા, વાંધો નહીં.
સારું હાર હારું, હું જઉં તાણ હો, મારા પેલો ચા ઉભરાઈ જ.
તે પીતો જા.
ના ના મેકેલો છે ને.
મનુજી લેતા આવજો.
ના ના નહીં લાબો, હું એ તો પી લાવું ઘેર જઈ.
હાલ પૈસા નહીં તો કોઈ ખરો ને આખો દાડો ઉઠ્યો ને વટા માર માર કરે છે. હું એ સ્વતી પૈસા લાવું, કરવાનું કોઈ સમજણ નહીં પડતી.
હા, અમે પેલાનો પૈસાનો ફોન આવ્યો તો કે આલી દેજો આજે. અમે પૈસા તો આલવા દો પછી. હા, ના હોય ને તો ગફુરનો ફોન કરવા દે. એ રહ્યો આજે પૈસા આલવા આલી દે ને તો પછી આલી દો, બાકી છે. રિંગ તો વાગે છે, ઉપાડતો નહીં. ચોક ચાર્જિંગમાં ફોન મેલ્યો હોય તો ના ઉપાડે પાછો, કોમું જોવાય શોખ તો. મોનો ના મોનો ફોન ઘરમાં પડ્યો છે ને એમાં નહીં ઉપાડતો. હજુ રિંગ તો વાગે જ છે. પાછો કટ થઈ ગયો, હજી ઉપાડતો નહીં. નહીં પાછો આવી ગયો હોય તો ઘેર નહીં ઉપાડતો. ના હોય તો ફોન નહીં ઉપાડતો ને શોખ આગો પાછો હેતર બેતરમાં હશે આજુબાજુ, ઘેર જવા દે ના હોય તો. હા, ઘેર જો ને તાણે જ મેળ પડશે, કારણ કે ફોન તો એનો ઘરમાં મેલીને જોવે તો. ના હોય તો ઘરમાં ઓટો મારી આવું ને પૈસા લઈ આવું.
આમાં ચોમાવું આવી ગયું છે એટલે ના હોય તો તાજપત્રીઓ ઢોકીને કમ્પ્લીટ કરી નાખવી પડે. આ એ ફાટી જઈ છે, ના હોય તો નવી લાવી દેવી પડશે. પેલી તો કમ્પ્લીટ આવી જઈ છે, અમુક કોઈ ચિંતા જેવું નહીં. ખાલી આ બોરા થોડા થોડા ખુલ્લા છે ને એટલે ના હોય ને તો જવું આમાં વિસનગર તે ના હોય તો તાજપત્રી લઈ આવું.
ગફુર, એ ગફુર, ગફુરિયા,
તો ફૂટી શું લે? હા, એ શિખર વહેલો વહેલો શિખર સોથી હેડ્યો આવે છે. આમાં પાછો આવી ગયો છે, તેમાં પૈસા માગશે. હાલ શું નહીં કંટાળો લાવે છે. હું એ સોથી લાવું પૈસા લાયો છું તે રોજ આ જોજે લગીરે રાખતો નહીં, આઈ જાય છે પૈસા લેવા ઉઠ્યો, ચાય પીવા નહીં રહેતો. જતો રહેતો સારું છે ને પાછો તાવડો કરશે ને વાયદા આપશે.
ગફુર, એ ગફુર, ઘરે વાસેલું છે. ગફુર.
એ ગફુર, દાંતેરું એ વાત પડી છે. ગફુરિયા, એ ગફુર, આ શિખર શું નાહી ગયો? મોનો ના મોનો, આ ગફુરિયાને મને બતાવતા હોય એવું લાગે છે કે ઘેર આવીને ભાઈ પૈસા લઈ જજે, પણ આ ઘેરે દેખાતા નહીં. મોનો ના મોનો, અરે મને પૈસા આલે નહીં આલે હો. આ ઘેરથી ફોન કરતો તોય નતો ઉપાડતો. ઘેરથી હેડ્યો તનો ફોન કરું છું પણ ઉપાડતો નહીં. મોનો ના મોનો, મને અરે બકાઈ ગયા હોય એવું લાગે છે. આ ફોન નતો ઉપાડતો એમાં મારા ઘેર આવવું પડે, પણ ઘેરે દેખાતો નહીં. અમે ઓનો વિશ્વાસ ના રખાવો, પૈસા ના આલાય. અમે આ ગફુરિયો ને મને લાગે બકાવે છે, મને પૈસા આલવાની નહીં લાગતું એનું. ના હોય તો હું કોક તો કરવું પડશે. અમારે પૈસા તો નહીં ચાલે દસ હજાર રૂપિયા મારા, અને વાયદા કરે જાય છે. ઘેર આવું તો ઘેરે દેખાતો ને ફોને ઉપાડતો નહીં. અમુક કોઈને પૈસા ના લાય હો. આ પૈસા આપણા આલવાના ને ઉપરથી હલ્યો આપણા કાઢવાની. ના હોય તો અમુક ઘરમાં જવા દે મને. અમુક કદી પૈસો કોઈને નહીં આલો, ભાઈની નહીં આલો, ભાઈબંધની નહીં આલો કદી.
લેતી જા. સારું કર્યું જતો રહ્યો, ના અરે આ તો ખરા ને સો ટકા લીધા વગર ના જોત. મારે ખરું ને હમણાં તો થોડા દાડા ધાબા ઉપર જ રહેવું પડશે. મનુજીને કહેવું પડશે કે ધાબા ઉપર ખાવાનું લાવો, બાકી મારા ગામમાં નહીં જવું, ખેતરમાં નહીં જવું, કે નેતારે બાપા નહીં ઉતરવું, બસ ઉપર રહી અને ખાવું છે ને પીવું છે. સારુંથી મનુજી આજે જ્ઞાન નહીં ને પાછા કહી દો, ના હોય તો હમણાં ધાબા ઉપર રહેવા દે.
ફોને ઉપાડતો નતો કે ઘેરે દેખાણો ના. શિખર જો છો કે ના રહ્યો? આખો ઘર ફરી વળ્યો પણ શું દેખાણો ના. ઘરે વાખેલું હતું. આ જોજો પૈસા લઈ ગયા પણ હાલવાનું નામ નહીં લેતા. હું શું કરવાનું હો ને? ઘરે ઘરે વાયદા વતાય વતાય કરે અને ફોને પાછો ઉપાડતો નહીં. અમુ અને કદી એક રૂપિયો ના આલું. આ દસ હજાર રૂપિયા હાલતા હાલી દીધા છે પણ રૂપિયો ના આલું. હજી ગફુરનું શું ખબર છે તખાજીને એવો. આમ આવો તમે વાયકન લેવા આલુ તમને માગવા આવો.
એટલે તખાજી કેમ બખાડો કરો?
હું સા બખાડો તો કરું જ કા શમ?
ચમ હું થયું તે બખાડો કરો પણ?
અરે બખાડો એમને કરતો છું, વાત કરી છે તે ઓય આઈને બેઠો છે આમ.
એટલે તખાજી તમાર પણ આવ્યો છે, આવીને બેઠો એટલે
એ તે મારા પાણું લેવા આવ્યો લે.
કોમ આવ્યો તો?
કશો વાંધો નહીં, આપણો કોમ છે. ના તો પેલા પૂરા મોડવાના છે હજી.
અરે પૂરાય મંડાઈ દઉં અને બીજું કોમ હોય અહીંયા જાઉં. હું તો પોણત કરવાનું હોય તો ઈકણે જાઉં.
શમ આજે કુંવર મેઠું મેઠું બોલો છો, કઈ ખબર પડતી નહીં.
એટલે તખાજી હું કે ના હોય તો તખાજીની મજૂરી દવા દે આજનો દાડો.
ના ના, હા કુંવર કોક તો હશે, કોક દાળમાં કાળું હોય એવું લાગે છે ને. કાચ તમે મેઠું ના બોલો આટલું બધું.
અરે હું તો કાયમ આવું, તમને શી ખબર નહીં.
કાયમ આવો છો એ વાત જુદી છે ને આજે બોલો છો ને એ વાત જુદી છે.
તખાજી, મારે થોડી જરૂર પડી હતી એટલે આવ્યો હતો.
તખાજીના એકાન જરૂર પડે ને એટલા જ કોક આવે છે, એમને તો કોઈ આવતું નહીં.
તખાજી, જુઠ્ઠું નહીં બોલવાનું યાર, આમાં નહીં આવતો હું તમારી.
આવું તો શું કુંવર, પણ આજે કોક ખાસ કોમ પડેલું છે. શું કોમ પડ્યું તું?
મારે પૈસા જોતા હતા.
એ પૈસાની વાત નહીં કરવાની. ખાવું તો રોધેલું છે, દાળ ભાત શાક રોટલી બધું બનાવેલું છે, હેડ ખાવા લીધો, પણ પૈસાની વાત ના કરતો.
તખાજી, ખાવું નહીં, મને પાંચ હજાર રૂપિયા આલો કે ને?
હું વાત જ ના કરતો પૈસાની. ખાવો તો ખાઈ લે, હેડ ખાવા લીધો.
એટલે તખાજી, પાંચ ના હોય તો બે હજાર આલો.
તું હેડવાનું કરીને લે, બે હજાર ને પાંચ હજાર કર્યા વગર પછી
તખાજી, હજાર તો આલસી જ તખોજી મને.
હજાર રૂપિયા ને એક રૂપિયો તને નહીં મળે. કોઈને અમે એક રૂપિયો આલવાનો નહીં. આ પૈસા ને સંબંધ બગાડે છે.
ના ના, પાંચસો તો આલસી જ તખોજી મને.
ના, એક રૂપિયો નહીં મળે કોઈ. તારા ખાવું હોય તો ખાવાનું બનાવેલું છે, ખાઈને ઘેર હેડતું થા, પણ એક રૂપિયો ના માગતો મારે પણ હો.
અરે તખાજી, હાલો કે યાર, મજૂરી આવીને વરાઈ દે.
અરે મજૂરી નહીં, તાર ખાવો તો ખાઈ લે. મારા એકને એક રૂપિયો તને નહીં મળે. કોઈ મજૂરી આવી છે ને એને ખાલી આલી દે, બાકી એક રૂપિયો કોઈનું ઉછીનું આલવાનું નહીં.
અરે તખાજી, આજે મારે કશું ઘરમાં લાવવા સજ નહીં અને આ તેલ લાવવું હતું.
અરે તેલ નહીં લાવવું, કશું નહીં લાવવું, એક રૂપિયાની વાત ના કરું. તું હેડવાન કરજે વાથી.
પણ મારી વાત તો સાંભળો.
અરે નહીં વાપરવી વાત, તું જાણ યાર.
અને તખાજી, તેલ,
અરે નહીં વાપરવું કીધું તો ખરા.
અરે તેલ વગર તો ખેલ થાય યાર.
અલ્યા ગમે તે તું કરજે, પછી હેડવાન કર, બીજા બહાર માગી લેજે. હવે તખાજી નીકળ આવવાનું જ નહીં પૈસા લેવા.
અને તખાજી,
તું હેડવાન કરજે હેડવાથી. અરે તું અહીંથી જજે, અહીંથી પૈસા આલીને તો હું ફરી પછતાણો છું.
તખાજી મને કોઈ હાલતું જ નહીં.
હેડવાન કર.
એ તખાજી, આખા ગામમાં ફરીને આવ્યો,
અરે આખા ગોપો ફરીને આવ્યો તો લઈ જાય કર, એક રૂપિયો નહીં મળે.
આમ નહીં હાલો?
નહીં આલું.
કશો વાંધો નહીં તાણ.
ઓય આવી ગયા પૈસા વાળા. આ એક જણા આલે છે, એ અડિયો કઢાય કઢાય કરા છે. આ બીજો માગવા આવ્યો છે. ઓય કણે આલું? ઓય તો તખાજી ઝાડ હોય એમ આવી જશે બધા માગવા. ઓય પેલો
કેમ હું છે તખાજી આવો વહેલા વહેલા બગડ્યા છો
અરે ડાયાજી હું ના બગડાય યાર.
કેમ?
તાને પેલા ગફુરિયો ને મારો ભાઈબંધ, એને મેં દસ હજાર રૂપિયા લે, એક રૂપિયાનો નોમ નહીં લેતો, વાયદા કરાવ ઘેર જવું હંતાઈ જાય. શિકાર શોકા ના એ જ ખબર પડતી નહીં.
એટલે તમે તો ચોવીસ કલાક ભેગા રહેવા વાળા હતા.
અરે ભેગા ને ભેગા લેતા હતા એમાં તો મેં એને દસ હજાર રૂપિયા લેતા, મેં કીધું અરે આલી દે હક.
તખાજી જુઓ,
અરે બે મહિના થયા.
વાત ખરી છે તખાજી, કદી કોઈને પૈસો ઉછીનો ના લાય.
વાત સાચી કરી રહ્યા હો.
આ પૈસો ખરો ને એ ગમે તેવાનો સંબંધ બગાડી નાખે.
અરે બગાડી નાખ્યો. અરે હમુર તો ભેગો જ નહીં થતો. કયો દસ હજાર રૂપિયા લઈ ગયો અને મારા પેલા હાલવાના છે યાર, વાયદો કરેલો છે કયો. હા
તખાજી, અમે પેલા શંકર બે જણા કેટલું ભેગું રહેતા હતા.
ખાસું ભેગું નતા યાર.
હા, એક મિનિટ એકબીજાથી છૂટા રહેતા હતા, પણ એના છોડીનો વિવાહ ને મેં અત્યારે આખો વિવાહ કરી આલ્યો અને અત્યારે ડફડો લઈને હોમાં આવતી લે બોલવા ના વધારા નહીં.
ના હા હા વાત સાચી કરી રાજી હો. પૈસો ને કોઈને હલાય નહીં એમને.
એ પૈસો કદી ના આલો કોઈને, પૈસો ગમે તેવાનો સંબંધ બગાડી નાખે.
ના ના અરે બગાડી નાખ્યો. હું કરવાનું કયો અમર?
તાર આ મારા પોઝિશન એવી તમારે થઈ.
અરે મારે તો ઘરી ના ચાલતું, હું એના ઘેર જઈને બેહું, એનો મારા ઘેર જઈને બે એક લગી રહ્યો સીટા ના પડતા.
હા, તાર અમારે એ જ હતું.
તે મું તો આલે હું કરવાનું કયો.
અમુક કોઈ નહીં, અમુક કરવાનું તારે તારે ભાઈબંધીમાં જોડે આપણે ટેકો કર્યો તો એ વખતે લેવાનું, બીજું તારામાં.
અમે નહીં નાખવાનું તાન બીજું. હાવ અમે તાણ એ જ કરવાનું કે
પણ અત્યારે માણસો વિચારતા નહીં આવું કે મારું હદે આટલું રાખ્યું હતું એવું.
નહીં વિચારતા અમે શું કરવાનું. અને પાછું પેલું કુંવરિયું આવેલું, હજાર રૂપિયા લો, પાંચસો રૂપિયા લો, બે હજાર લો, તું જાણું હોય છે.
કદી પૈસો કોઈ ના હલાય, જરૂર પૂરતી કોઈ વાત કરાય આપણે.
ના, બંધ કરી દીધું, આમ કોઈને નહીં આલવાનું. ના ના, વાપરવો કોક ખાવા આવે તો ખવડાવી દેવું સારું, પણ પૈસા ના આલાય.
આ બે હતા.
દાજી વાત સાચી કરી, અમે એક રૂપિયો કોઈને આલો નહીં ગોમમાં.
જય માતાજી મિત્રો, આપ સર્વેને નમસ્કાર. આપને અમારી ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.